તો પાટણ શહેરમાં ઝરમર વરસાદે નગરપાલિકાની નબળી આયોજન અને વહીવટની ખામીઓને ઉજાગર કરી છે. આડેધડ દબાણો અને નિયોજન વગરની સોસાયટીઓના કારણે વરસાદી પાણીનો નિકાલ થવામાં અવરોધો ઊભા થયા છે, જેનાથી શહેરના ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. આ સમસ્યાને ઉકેલવા માટે પાલિકાએ વરસાદી પાણીના નિકાલ માટે રસ્તાઓ પર જેસીબી દ્વારા ખોદકામ શરૂ કર્યું છે, પરંતુ આ પગલાંથી વાહન ચાલકો અને રાહદારીઓને વધુ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો પાટણમાં ઝરમર વરસાદે પાલિકાની પોલ ખોલી દીધી છે. શહેરના રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ પાટણથી. પાટણમાં જે રસ્તાઓના બેહાલ થયા છે, સોસાયટીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેનો નિકાલ નથી થઈ રહ્યો, શું વિગતો મળી રહી છે?
કૃષ્ણા, ચોક્કસ GSTV શહેરના છેલ્લા ત્રણેક દિવસથી જે મોન્સૂન કામગીરી ફેલ ગઈ છે એને બતાવવા માંગે છે, છતાં પણ જે સત્તાધીશો છે એ હજુ જાગ્યા નથી. લગભગ કહી શકાય કે એક પણ વિસ્તાર જ્યાં ના ભરાય અથવા તો રોડ તૂટે, ત્યારે કદમના ચોક્કસ છે ત્યાં પણ ભરાય. આરએનબી અને નગરપાલિકાના કેટલાક અધિકારીઓ દ્વારા રોડ તોડી જે નિકાલ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે તે ખરેખર ટીકાને પાત્ર થઈ છે. બીજી બાજુ અત્યારે હાલ જે આપણે લાઈવ કરીએ એમાં ઝરમર વરસાદ ચાલુ છે અને કેમેરામેન દ્રશ્યો હાલ પણ જે રીતે આ રસ્તાઓ છે એ તૂટી ગયેલા છે, ખાડામાં પાણી ભરાય જે ને લઈને GSTV આના માટે જે મુહિમ જમાઈ રહી છે, પરંતુ કહેવાય છે કે નગરપાલિકા હજુ ક્યાંક ને ક્યાંક કોઈ વિસ્તારમાં પહોંચી નથી. આજે પણ જે સોમવાર હતો, નગરપાલિકા શરૂ થઈ ગઈ છે, પરંતુ જે કામગીરી કરવાની હોય એ કામગીરી અત્યારે હાલ ચાલુ થઈ નથી. દરેકે દરેક જગ્યાએ પાટણ શહેરમાં સ્થિતિ એટલી નરકાગાર જેવી થઈ ગઈ છે, લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓનો સામનો કરવી પડી રહ્યો છે. પાલિકાની અણઘડ નીતિ અને જે મોન્સૂન પહેલા પ્રી પ્લાન કરવાનો હતો, ક્યાં ક્યાં પોઈન્ટમાં પાણી ભરાતું તમામ જગ્યા ઉપર અત્યારે નિષ્ફળ ગઈ છે પાલિકા. અને હજુ પણ આ જે વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક જે કામ કરવું જોઈએ સામે બૂમો પાડી રહ્યા છે. જી કૃષ્ણા.
જી અલ્કેશ, જે રીતે જેસીબી દ્વારા પાણી નિકાલ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ જ્યારે આ દબાણો હટાવવાના હતા કે જ્યારે આજે આયોજન વગરની સોસાયટીઓ છે તેને મંજૂરી આપવાની હતી, ત્યારે તંત્ર ક્યાં ગયું હતું અને તેના કારણે જ આ બધું થઈ રહ્યું છે કે આટલી પાણી ભરવાની સમસ્યા થઈ ગઈ છે?
કે ચોક્કસ કૃષ્ણા, જે રીતે આડેધડ વિકાસ થઈ રહ્યો છે, જે આયોજન વગરની સોસાયટીઓ બને, સોસાયટીઓ બનતી હોય ત્યારે એના ભૂગર્ભ પાણીની જે સમસ્યા હોય રીતે ક્યાંક પહેલા સોસાયટીઓ બને છે, પછી ભૂગર્ભ ગટર નાખવાની કામગીરી ચાલે છે, ત્યારબાદ જે રોડ બનતા હોય છે એ રોડ તૂટી ગયા પછી ફરીથી બનાવવા માટે ટેન્ડરો બહાર પડે. એક મોટો ભ્રષ્ટાચાર કે ખાયકીને એક આ જીવતો જાગતો પુરાવો પાલિકા છે. અત્યારે હાલ પાટણ પાલિકા બૂમો પાડી રહી છે કે 15મી ઓક્ટોબર પહેલા કોઈ કામ થશે નહીં. એનો આ જે કહેવાય ને તકનો લાભ લઈને અત્યારે હાલ જે નરકાગાર સ્થિતિમાં જે પ્રજાજનોએ છોડી દીધું છે, કારણ કે ટેન્ડરો કે ગયા છે, ટેન્ડરો કામગીરી ચાલુ, પણ ક્યાંય જગ્યાએ કોઈ એવી જગ્યા નથી કે જ્યાં. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ માહિતી આપવા માટે.